યસ, નમસ્કાર. તો મારું નામ યોગેશ ગોયલ છે. હું એમઆઈ લાઈફસ્ટાઈલમાંથી ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર વાત કરું છું અને આજે કોઠાવી ગામની અંદર આપણે કફ સિરપ, આપણી કફનીલ છે, એને એક જોરદાર રિઝલ્ટ લીધું છે. તો આપણે જેને પણ રિઝલ્ટ મળ્યું છે એ વ્યક્તિ પાસે એમના સ્વમુખેથી સાંભળીશું કે એમને શું પ્રોબ્લેમ હતી અને રિઝલ્ટમાંથી શું નિકાલ આવ્યો, બરાબર? તો શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, બરાબર. અને કયું ગામ આવ્યું?
કોઠારી.
કોઠાવી. શું પ્રોબ્લેમ હતી તમને?
કફ.
કફ હતો એમને?
કફ શરદી.
બરાબર, કફ શરદી હતો, બરાબર. અને કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો એ?
આ લગભગ પંદર વીસ દિવસથી મને થઈ હતી, તો આ જે પ્રોડક્ટ ઇસ્તેમાલ કરી તો એનાથી પાંચ દસ દિવસની અંદર ફેર પડી ગયો.
પંદર વીસ દિવસ. હા, બરાબર. પાંચ દસ દિવસની અંદર એમને મસ્ત રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો વાંધો નહીં. અને બીજી એકાદી પ્રોડક્ટ તમે યુઝ કરી હશે, બરાબર?
હા, આપણે ટૂથપેસ્ટ યુઝ કરી, એનાથી ફાયદો મને અને મારા ફાધરને એ થયો કે જે તીખું નહોતું ખવાતું એ સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
સારું, બરાબર. હમ તમે જોઈ શકો છો, એક કફનીલ અને એક હર્બલ ટૂથપેસ્ટ, બરાબર? આ બંને વસ્તુથી અમને એક જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણી માય લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ એટલું જોરદાર રિઝલ્ટ આપે છે, બરાબર? તો બીજું કે તમે આવા ઘણા બધા લોકો હોય છે, બરાબર, જે બહાર માર્કેટની અંદર ઘણી બધી દવાઓ કરતા હોય છે, ત્યાં તેમને રિઝલ્ટ મળતું છે નહીં.
હા, બરાબર.
એવા પીડાતા લોકો માટે તમે શું કહેવા માગશો? આ વસ્તુ વપરાય કે ના વપરાય?
હા, જોરદાર રીતે વપરાય છે અને સારી વિશ્વાસપાત્ર આ જે.